તો એ સમય હતો ચોવીસ સપ્ટેમ્બર બે હજાર બેનો. ગુજરાતના ગાંધીનગર એરિયામાં એક ભવ્ય મંદિર આવેલું છે, અક્ષરધામ મંદિર. આ અક્ષરધામ મંદિર ટોટલ ત્રેવીસ એકરમાં ફેલાયેલું છે. આ ભવ્ય મંદિરની અંદર ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ સ્થાપિત છે. રોજની જેમ આજે પણ બધા ભક્તો આ મંદિરની અંદર પૂજા અર્ચના કરવા માટે આવ્યા હતા. અમુક લોકો લાઇટ શોની મજા માણતા હતા. આ બધાને કોઈ જ અંદાજો નહોતો કે થોડી જ વારમાં અહીં મોતનો ખૂની ખેલ ખેલાવાનો છે. અમુક લોકોના આ સ્વામિનારાયણ મંદિરની અંદર છેલ્લા દર્શન છે. આખું અક્ષરધામનું મંદિર ભક્તિમાં ડૂબેલું હતું, પણ અચાનક આ મંદિરમાં એક વ્હાઇટ કલરની ગાડી આવે છે. વ્હાઇટ કલરની ગાડીમાંથી બે છોકરા ઉતરે છે, પચીસ પચીસ વર્ષના. એમને એક બહુ મોટી બેગ લટકાયેલી હતી. એ બેગની અંદર કંઈક સંતાડેલું હતું એમણે. આ લોકો દૂરથી જુએ છે કે અક્ષરધામમાં સિક્યોરિટી ચેકિંગ ચાલી રહ્યું છે. આ લોકો સિક્યોરિટીથી બચવા માટે પાછળના ગેટ પર જતા રહે છે. ત્યાંથી ભીત કૂદીને આ લોકો અંદર જતા રહે છે. અંદર જેવા કૂદે છે ત્યારે જ એ લોકો એમના બેગમાંથી ગન કાઢી નાખે છે અને તાબડતોડ ફાયરિંગ કરવાનું ચાલુ કરે છે. અને જ્યાં જ્યાં વધારે પબ્લિક દેખાતી ત્યાં એ લોકો ગ્રેનેડ ફેંકવાના ચાલુ કરે છે. આખું અક્ષરધામ મંદિર ગોળીઓના અવાજથી હલી જાય છે. બધા લોકો પોતપોતાનો જીવ બચાવવા માટે દોડવાનું ચાલુ કરે છે. આખા અક્ષરધામમાં અફરાતફરીનો માહોલ ચાલુ થઈ જાય છે. આ બંને આતંકવાદીનો એક જ મકસદ હતો કે વધારે ને વધારે લોકોને મારી નાખવાના. એટલે આ લોકોને મંદિરમાં જે પણ કોઈ દેખાતું એના ઉપર આ લોકો ફાયરિંગ કરી દેતા હતા. આખા અક્ષરધામમાં મોતનો તાંડવ ચાલતો હતો. આ બંને આતંકવાદીઓ કોઈને છોડ્યા નહીં. એમાં એક લેડીઝ સુમિત્રા નામની, એના બે નાના નાના છોકરાના ગોળીઓનો અવાજ સંભળાય છે તો એ દોડવાનું ચાલુ કરે છે એક્ઝિટ ગેટ તરફ. તો આ બંને આતંકવાદી એને જોઈ જાય છે તો દૂરથી ગોળી મારે છે. એક ગોળી સુમિત્રાના પગમાં વાગે છે. આ બંને આતંકવાદી એના નજીક જાય છે અને હસવાનું ચાલુ કરે છે. સુમિત્રા અહીંયા એમના પગમાં પડીને ભીખ માંગતી હોય છે કે મારા બે નાના છોકરાને જવા દો અને મને જવા દો. પણ આ બંને લોકો હસીને ફાયરિંગ કરે છે અને એના બે નાના છોકરાને મોતને ઘાટ ઉતારી દે છે. આ બધું જ અક્ષરધામમાં ચાલી રહ્યું હતું, પણ ત્યાં સુધી આ વાત ગાંધીનગર પોલીસને ખબર પડે છે, એ પણ ત્યાં પહોંચી જાય છે. આ વાત એ વખતના સીએમ નરેન્દ્ર મોદીને પણ ખબર પડે છે. નરેન્દ્ર મોદી તરત જ એક સ્ટેટ કમાન્ડોની ટીમ અક્ષરધામ મંદિર પર જવા માટે મોકલી દે છે. અહીંયા પોલીસ સ્ટેટ કમાન્ડોની ટીમ અક્ષરધામ મંદિર પર પહોંચી જાય છે અને બધા પોતપોતાના લેવલ પર કામ કરવાનું ચાલુ કરે છે. આ બંને આતંકવાદી એમના બેગની અંદર ડ્રાયફ્રૂટના પેકેટ, નાસ્તાના પેકેટ લઈને આવ્યા હતા. એટલે આ લોકોનો પ્લાન વધારે સમય સુધી મંદિરમાં રહીને વધારે આતંક મચાવવાનો હતો. અહીંયા સીએમ નરેન્દ્ર મોદીના આ ખતરાનો અંદાજો થઈ જાય છે તો એ દિલ્હી કોલ કરે છે અને એક એલિટ ફોર્સ એનએસજી કમાન્ડોની ટીમની માંગ કરે છે. એનએસજી કમાન્ડોને અહીંયા પહોંચવામાં ત્રણથી ચાર કલાક થઈ જાય છે, પણ ત્યાં સુધી સ્ટેટ કમાન્ડોની ટીમ આ મંદિરની અંદર ઘૂસી જાય છે. સ્ટેટ કમાન્ડોની ટીમ જે લોકો ઘાયલ થયા હતા એમને બહાર કાઢવાનું ચાલુ કરે છે. હવે આખા મંદિરમાં સ્ટેટ કમાન્ડો અને બે આતંકવાદી બચ્યા છે. આતંકવાદી અને સ્ટેટ કમાન્ડો વચ્ચે ફાયરિંગ થવાનું ચાલુ થાય છે. આ ફાયરિંગમાં બે કમાન્ડો શહીદ થાય છે. ત્યાં સુધી એનએસજી કમાન્ડોની ટીમ પણ આ મંદિરમાં પહોંચી જાય છે. એનએસજી કમાન્ડો આતંકીને મારવા માટે ઓપરેશન વજ્રશક્તિ ચાલુ કરે છે. પણ પ્રોબ્લેમ એ આવતી હતી કે આ બંને આતંકવાદી ક્યાંય દેખાતા નતા અને મંદિર બહુ મોટું હતું, ત્રેવીસ એકરમાં ફેલાયેલું હતું. આ લોકો ક્યાં છે, કઈ જગ્યાએ છે ખબર પડતી નથી. તો એનએસજી કમાન્ડોની ટીમ મંદિરમાં ઘૂસી જાય છે અને ત્યારે જ આ બે આતંકવાદી એનએસજી કમાન્ડોના હથ્થે ચડી જાય છે અને ત્યાં જ આ બંનેનું એન્કાઉન્ટર કરી દેવામાં આવે છે, મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. ત્યાં સુધી આ બંને આતંકવાદીએ અક્ષરધામ મંદિરમાં ટોટલ તેત્રીસ લોકોના મોતને ઘાટ ઉતારી દીધા હતા. એમાં ત્રણ કમાન્ડો પણ હતા. આખા ગુજરાતમાં મોતનો માતમ ચાલતો હતો, કારણ કે છ મહિના પહેલાં જ ગોધરા કાંડ થયો હતો. તો ગવર્મેન્ટને બીક હતી કે પાછા હિન્દુ મુસ્લિમ દંગા થવાના ના ચાલુ થઈ જાય. પોલીસ તપાસ કરવાનું ચાલુ કરે છે કે આ બંને કોણ હતા, એ બંનેના નામ શું હતા, ક્યાંથી આવ્યા હતા અને કેમ આ લોકોએ અક્ષરધામ મંદિર પર હુમલો કર્યો. તપાસ કરતાં કરતાં પોલીસના જે આતંકવાદી મરી ગયા હતા એના ખીચામાંથી એક ચિઠ્ઠી મળે છે. એ ચિઠ્ઠીમાં ઉર્દુમાં લખેલું હતું કે આ હુમલો ગોધરા કાંડનો બદલો લેવા માટે કરવામાં આવ્યો છે. પણ પોલીસને હજી પણ આ બંનેના નામ ખબર નહોતા કે આ બંને છે કોણ, ક્યાંથી આવ્યા. અચાનક પોલીસને પાકિસ્તાનનું એક ન્યૂઝપેપર દેખાય છે. ન્યૂઝપેપરની અંદર આ બંનેની ફોટો છાપેલી હતી. તો આ બંનેની ફોટો બે આતંકવાદીઓ જોડે મેચ કરવામાં આવે છે અને આ બંને આતંકવાદીની ફોટો મેચ થઈ જાય છે. આ પાકિસ્તાનના ન્યૂઝપેપરથી આ બંનેના નામ પણ ખબર પડી જાય છે. એકનું નામ હતું મોહમ્મદ અમજદ અને બીજાનું નામ હતું હાફિઝ યાસીન, જેમના સંબંધો તારીકે કસાસ, જૈશે મોહમ્મદ જેવા ટેરરિસ્ટ ગ્રુપ જોડે હતા. હવે સવાલ એ હતો કે આ બંનેની મદદ કોણે કરી? આ બધા ગ્રુપ, ટેરરિસ્ટ ગ્રુપ તો પાકિસ્તાનના હતા, તો આમને ગાંધીનગરમાં કોણે મદદ કરી? આ તપાસ એક વર્ષ સુધી ચાલી, પણ બે હજાર ત્રણમાં ગુજરાત પોલીસ પાંચ માણસોને ગિરફ્તાર કરે છે. આ લોકોએ આ આતંકવાદીની મદદ કરી હતી. પોલીસ સત્તરસો ને પચાસ પેજની ચાર્જશીટ ફાઇલ કરે છે. આ ચાર્જશીટમાં દાઉદ ઇબ્રાહિમ અને છોટા શકીલનું નામ પણ હતું. આ કેસ કોટાની કોર્ટમાં જાય છે. આ પાંચે જણાને હાજર કરવામાં આવે છે. એમાંથી ત્રણ જણાને ફાંસીની સજા ફટકારવામાં આવે છે અને બે જણાને આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવે છે. પણ આ પાંચે જણા કોટાના ચુકાદાને ચેલેન્જ કરે છે હાઈકોર્ટની અંદર. હાઈકોર્ટમાં આ લોકોની અપીલ રિજેક્ટ થઈ જાય છે. પછી આ લોકો અપીલ કરે છે સુપ્રીમ કોર્ટની અંદર. સુપ્રીમ કોર્ટમાં આ લોકોને બરી કરી દેવામાં આવે છે. સુપ્રીમ કોર્ટના જજનું કહેવું હતું, ગુજરાત પોલીસ જોડે આ લોકોના ખિલાફ કોઈ સબૂત જ નથી. હવે સબૂત વગર કોઈ સજા મળે જ નહીં, તો આ લોકોને છોડી દેવામાં આવ્યા. ગુજરાત પોલીસ આ કેસ પર કામ કરતી રહી, પણ કોઈને આજ સુધી સજા મળી નહીં. જે લોકોએ અક્ષરધામમાં પોતાનો જીવ ગુમાવ્યો એમને ન્યાય મળવાનું હજી પણ બાકી છે. પણ આ હુમલામાં આ માણસ જુઓ તમે, જેનું શર્ટ ખૂનથી લથપથ છે, એની જોડે એ વખતે લાયસન્સવાળી ગન હતી અને આ માણસ એ વખતે મંદિરમાં જ હતો જ્યારે આતંકવાદીએ હુમલો કર્યો. આ માણસે એની લાયસન્સવાળી ગનથી આતંકવાદીને બહુ જ કન્ફ્યુઝ કર્યા. આ માણસે બહુ જ લોકોના જીવ બચાવ્યા અને ચોરી છુપે મંદિરમાં ઘૂસીને જે લોકો ઘાયલ થતા એમને પોતાના ખભા પર બેસાડીને બહાર લાવતા હતા. આ માણસ ચાહતો તો ત્યાંથી ભાગી શકતો હતો, પણ આ માણસે લોકોને મદદ કરવાનું વિચાર્યું. આ માણસનું નામ છે હીરાભાઈ સોલંકી. એ જ હીરાભાઈ સોલંકી જે આજે રાજુલાના એમએલએ છે. આપણા ગુજરાતમાં આવા જ નેતાની જરૂર છે. તમે તમારા વિચાર કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. મેં આવો જ વીડિયો બનાવ્યો છે, કેવી રીતે અમદાવાદનો ભૂવો લોકોને પૈસા ડબલ કરીને આપતો હતો, કેવી રીતે ઉલ્લુ બનાવતો હતો, તમે અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. ગોધરા કાંડનો વીડિયો પણ બનાવ્યો છે, તમે અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.